નમસ્કાર મિત્રો, ગુજરાતી ધરતી ન્યૂઝ ચેનલમાં તમારું સ્વાગત છે. તો અત્યારે આપણે વાત કરીશું વરસાદ વિશે. તો વરસાદની અત્યારે ગુજરાતમાં અનેક વિસ્તારમાં હાલ વરસાદી માહોલ છે, તેમજ આગામી દિવસમાં હજુ પણ વરસાદનો જોર વધવાની હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ પણ આગાહી કરી છે. તેમનું જણાવ્યા મુજબ આગામી 24 કલાકમાં રાજ્યમાં ભારે વરસાદનું જોર વધશે, જ્યારે ઉત્તર ગુજરાતના શહેરોમાં મેઘરાજા અનુરોધ વરસી શકે છે, જેમાં પાટણ, સમી, હારીજમાં પણ ભારે વરસાદની શક્યતાઓ છે. જ્યારે ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં જળમગ્ન થઈ જશે, તો બીજી તરફ કચ્છ, પંચમહાલ, મધ્ય ગુજરાતમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો વાત કરીશું 7 જુલાઈથી 12 જુલાઈ સુધી રાજ્યમાં ધોધમાર વરસાદની શક્યતાઓ છે. અંબાલાલ પટેલ જણાવ્યા અનુસાર 7 જુલાઈથી 12 જુલાઈ સુધી રાજ્યમાં ધોધમાર વરસાદ વરસી શકે છે. અંબાલાલ પટેલની આગાહી અનુસાર અનેક વિસ્તારમાં 8થી 10 ઇંચ વરસાદ ખાબકશે, જ્યારે ઉત્તર ગુજરાતના અનેક ભાગ જળમગ્ન થવાની સાથે દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદની શક્યતાઓ છે. જે કે 18 જુલાઈ બાદ રાજ્યમાં વરસાદનું જોર ઘટવાનું પણ શક્યતા સેવાઈ રહી છે. રાજ્યમાં એક સાથે ત્રણ વરસાદી હાલની અંદર સિસ્ટમ સક્રિય છે. હવામાન વિભાગની આગાહી અનુસાર આજે રાજ્યમાં વરસાદી માહોલ રહેશે, જેમાં કેટલાક વિસ્તારમાં ભારે વરસાદની પણ શક્યતાઓ છે. તેમજ મચ્છીમારોનો આગામી 48 કલાકમાં દરિયો ના ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. મહત્વનું એ છે કે રાજ્યમાં એક સાથે ત્રણ વરસાદની સિસ્ટમ સક્રિય છે, જેના પગલે આગામી 7 દિવસ સુધી ભારે વરસાદની પણ શક્યતાઓ છે. Gujarati Dharti news.